નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કરોડો શ્રમજીવી લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને તે કેન્દ્ર સરકારે વર્ષ 2015માં આ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઉદ્દેશ્ય વૃદ્ધાવસ્થા સમયે નીચલા અને મધ્ય વર્ગના લોકો માટે ગેરંટીકૃત માસિક પેન્શનની વ્યવસ્થા કરવાનો છે. જો તમે નિવૃત્ત પછીના જીવન ત્યારે મિત્રો વાત કરીએ તો અંગે અગાઉથી નાણાકીય આયોજન નહીં કરો તો ભવિષ્યમાં તમારે ઘણી નાણાકીય મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ એપિસોડમાં આજે અમે તમને સરકારની એક ખૂબ જ મહાન રોકાણ યોજના વિશે જાણવા જઈ રહ્યા છીએ. આ યોજના ત્યારનું નામ ત્યારે મિત્રો અટલ ત્યારે મિત્રો પેન્શન યોજના છે. અટલ પેન્શન યોજનામાં રોકાણ કર્યા પછી તમને 60 વર્ષની ઉંમર પછી તમને મહિને ત્યારે 5000 રૂપિયાનું પેન્શન મળશે. આ યોજના દેશમાં ખૂબ જ લોકપ્રિય છે. કરોડો શ્રમિક લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે વર્ષ 2015માં આ યોજના શરૂ કરી હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો ઉદ્દેશ્ય વૃદ્ધાવસ્થા સમયે નીચલા અને મધ્ય વર્ગના લોકો માટે ગેરંટી માસિક પેન્શન વ્યવસ્થાનો કરવાનો ત્યારે જ છે. જો તમે 18 વર્ષની ઉંમરે આ યોજના માટે અરજી કરો છો તો મિત્રો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. તમારે 60 વર્ષની ઉંમરે સુધીના આ રોકાણ ચાલુ રાખવું પડશે. 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મળશે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.